જય માતાજી, જય મોગલમાં બધાને. ભગવાન માતાજી હવનું સારું કરે, બધા હાજર નરવા રાખે એવી પ્રાર્થના. અને જો આજ છે શ્રાવણીયો સોમવાર, તો બધાને હર હર મહાદેવ. અને અમે જો સરસ મજાના તૈયાર થઈ ગયા છીએ, કેમ કે આજ અમારે જવાનું છે ચોટીલા. શું લેવા ચોટીલા જવાનું છે એ તમને આગળ વિડીયોમાં બધા રહેજો, એટલે તમને ખબર પડી જશે કે અમે શું લેવા જઈએ છીએ ચોટીલા. તો જો સરસ મજાના રેડી થઈ ગયા છે અને હું અને અક્ષરના પપ્પા અમે જઈશું ચોટીલા. તો ઠેઠ સુધી વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે જો ઘરેથી નીકળી ગયા છે અને હવે જો આપણે સોબારી વટી ગયા છે, પણ ચોટીલા જાવી એટલે વસાળે મારા નણંદનું ઘર આવે છે, એનું ગામ આવે છે, તો આપણે જવાનું છે એના ઘરે. એટલે હવે જઈશું એના ઘરે. અને જો અત્યારે સરસ મજાનો નજારો છે બધોય. તમે તો ક્યાંક કયો તમારા બેનના ઘરે જવાનું.
સીધો લાખણકા.
હા, એનું ગામ વચ્ચે જ આવે છે, તો જવાનું છે એના ઘરે.
એ છે.
એટલે પેલા જઈશું ન્યા અને પછી આપણે જવાનું છે ચોટીલા. તો હાલો સીધા જ આવીએ હવે મારા નણંદના ઘરે. આપણે જોઈએ ત્યારે અહીં કણે ઊભા રહી ગયા છીએ, કેમ કે પાણી બેન હાટું આપણે કાંઈ ભાગ જસદણથી લેતા ભૂલી ગયા હતા, ઉતાવળ હતી એટલે આમ બારોબાર બાયપાસ થઈને વી આવ્યા હતા. તો અહીં જો ઊભા રહી ગયા છીએ અત્યારે. અને આપણે પાણી બેન હાટું જો આ ભાઈ કેળા વેચે છે, સરસ મજાના કેળા લઈ લીધા છે અમારા ભાણી બેન હાટું.
ક્યાં લઈ લીધા.
અને હવે જાવી સીધા મારા નણંદબાના ઘરે. તો જો અત્યારે આપણે ઠેઠ મારા નણંદના ઘરે પહોંચી ગયા છે. જો આ છે મારા નણંદનું ઘર. ને જો અમારે ભાણી બેન આવી હોત ને ગયા બહાર. જો દળિયું એ માં શું કરતી હતી તું? હે? તો આ બે છે અમાર ભાણી, આ મારા માહી બેન અને આ છે અમારા નિધિ બેન.
અને
દાંત આવે છે અમારા માહી બેન ને તો.
હાલો.
રામ રામ કીધા છે મારા હાહુ ને એને. તો જો આપણે મારા નણંદ ના ઘેરે જ અહીંયા દશામાની સ્થાપના છે અને એમાં એમના હાહુ દશામાનું વ્રત કરે છે, જો એને સ્થાપના કરી છે અને જો સરસ મજાની સ્થાપના કરી છે અને દશામાને બેહાડી દીધા છે. અને આપણે જો દશામાને પગે લાગવા આવ્યા છે. આ છે દશામાની પ્રસાદી. હા માહી બેન, હાલે લે બધાને જય દશામાં. ને જો સરસ મજાની દશામાની સ્થાપના કરી નાખી છે, દશામાનું વ્રત કરે છે એટલે અમાર માહી બેન તો હિસકવા માંડ્યા છે. કેમ હાલો હિસકાવો હિસકાવો હાલો. હું હિસકું માહી? કેમ માહી? હું હિસકું? તૂટી જાય, તૂટી જાય, નો તૂટે કે તૂટી જાય. તો જો અત્યારે આપણે ચોટીલા પહોંચી ગયા છે અને જો આ છે સાવનમાનો ડુંગર. લાખણકાથી આપણે ચોટીલા આવતા રહ્યા છે. જો આ સાવનમાનો ડુંગર છે, અહીંથી દેખાય છે. અત્યારે સેવી આપણે ચોટીલા.
જો સામે સાઉન્ડમાંનો ડુંગર દેખાય છે અને જો સરસ મજાનો સાઉન્ડમાંનો ડુંગર દેખાય છે. અને અત્યારે આપણે જો મામલતદાર ઓફિસે આવ્યા છીએ, કેમ કે જો આ બધા કાગળિયા કરાવવાના છે એટલે આપણે દાખલો કઢાવવાનો છે, એટલે આપણે ચોટીલા આવ્યા છીએ. અને જો ડુંગર સામે દેખાય છે, પણ આ કાગળિયા કરાવવામાં બહુ માથાકૂટ થાય છે, એટલે હજી તો અડધા કાગળિયા થયા છે ને અડધા કરાવવાના બાકી છે. તો જોઈએ હવે કેટલોક ટાઈમ જાય છે. હજી તો બપોરે કર્યો નથી અને ઘણી બધી કાગળિયામાં જો માથાકૂટ છે અને હવે બીજા કાગળિયા કરાવવાનું કહે છે. ફોટો ને એવું બધું પડાવ્યું એટલે બહુ મોડું થઈ ગયું છે. તો ચોટીલા તો જો ટાઈમ રહેશે તો ડુંગર ઉપર જવાનું છે સામે, નહીતર તો નથી જવાનું. ને જો અત્યારે આપણે મામલતદાર ઓફિસે છીએ આપણે. જો અત્યારે અત્યારે જો આપણે મામલતદાર ઓફિસેથી ને અહીંયા મામલતદાર કચેરી આવ્યા છીએ. જો એટલા કાગળિયા રેડી થઈ જશે અને અક્ષુના પપ્પા થાકી જશે કે હવે કેટલીક જગ્યાએ જવાનું થશે.
ધોડા ધોડ આમાં નકરી.
બહુ ઘણી આમાં કાગળિયામાં માથાકૂટ થઈ. અને અત્યારે જો અહીંયા આવ્યા છે તો બંધ થઈ ગયું છે, તો થોડીક વાર બેહવાનું કહેશે તો બેહવી હવે, પછી પાછું ખુલે એટલે પછી એક ફોટો પડાવવાનો છે, કેમ કે આમાં જોઈએ છીએ ફોર્મમાં એટલે એક ફોટો પડાવવાનો છે તો પડાવી લેવી.
આ કાગળ ઠેલો ભર્યો આખો.
અને અત્યારે જો વાટ જોઈને બેઠા છે, હવે ક્યારે ખુલે હું ખબર. હવે આપણે ચોટીલા બધા કાગળિયા તૈયાર થઈ ગયા છે અને બધું કમ્પ્લીટ કામ થઈ ગયું છે. હેરાન બહુ થયા પણ બધા કાગળિયા તો થઈ ગયા છે રેડી. અને હવે આપણે જવાનું છે લાખણકા, નાખી પછી આપણે જવાનું કલોરાણા. તો જો આપણે પાછા લાખણકા વી આવ્યા છે અને કાગળિયા ને એવું બધું આપણે ચોટીલા કરાવી લીધું છે. અને જો અમાર માહી બેન ગાડીમાં બેસી જશે, કેવી છે હાલો કલોરાણા. તો અમાર માહી બાઈ નથી આવતા.
ખેરો બેરો ભરી લ્યો.
આવશે માહી, આવશે. જો ગાડીમાં બેસી જશે માહી બેન. અને અમે જો હવે અહીંથી હાલતા થઈ જાય. ચોટીલા ઘણું બધું મોડું થઈ ગયું, કેમ કે કાગળિયાની બહુ માથાકૂટ થઈ એટલે ઘણું મોડું થઈ ગયું. અને હવે આપણે હાલતા થઈ જાવી અને હવે ઠેઠ કલોરાણા જઈને મળશું. તો હાલો હાલતા થઈ જાવી. તો અત્યારે જો આપણે ઘરે પહોંચી ગયા છીએ અને બહુ મોડું થઈ ગયું. આપણે આઠ વાગ્યાથી ઘરે પહોંચ્યા, કેમ કે વાટે વરસાદ હારે થયો એટલે મોડું થઈ ગયું. અને ચોટીલા આપણે સાવનમાંના દર્શન કરવા ન જવાનું, કેમ કે આના બધા કાગળિયા કરવામાં બહુ મોડું થઈ ગયું હતું. અને ચોટીલા આપણે એટલા માટે ગયા હતા કે આપણે જાતિનો દાખલો મારો કઢાવવાનો હતો ને, એટલે ચોટીલા ગયા હતા અને કઢાઈ ગયો છે અને બહુ મોડું થઈ ગયું હતું એટલે આપણે દર્શન કરવા ન ગયા. અને કોઈક દીક આપણે ફરવા જઈશું ત્યારે આપણે ચોટીલાના ડુંગર ચડશું અને ત્યારે આપણે દર્શન કરવા જઈશું ને ત્યારે આપણે બ્લોગ પણ બનાવશું સાવનમાંના ડુંગરનો. એટલે જો એટલા માટે આપણે ગયા હતા અને એ તો આપણે કામ થઈ ગયું બધું, પણ હેરાન બહુ થયા ચોટીલા, કેમ કે સરકારી કાગળિયા બધા એમાં આગા પાછું જરા હાલે નહીં, એટલે બધા સરસ મજાના કાગળિયા થઈ ગયા. અને આપણે ફોર્મ ભરાવાનું છે એટલા માટે જાતિનો દાખલો કઢાવવા ગયા હતા ને એટલે ચોટીલા ગયા હતા. તો અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ને બધાને જય સાવનમાં અને જય માતાજી.